હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે હું અને નીરવ બંને નાસ્તો કરવા બેઠા છીએ અને નાસ્તામાં કંઈક નવું છે તો તમને બતાવું. હાલો, તો નાસ્તામાં મારા બેને કાલ સુરતથી મોકલા ને એ છે પીઝા ખાખરા અને આ છે ઘઉંના લોટના મેથીવાળા ખાખરા. નીરવ, કેવા લાગ્યા?
પીઝા ખાખરા એમ લાગે કે પીઝા ખાતા એવા. જુઓ તમે, બાકી ઉપરથી એટલો મસાલો છાંટ્યો છે ને, જોરદાર બના. મને તો પીઝા ખાખરા બહુ એટલે બહુ ભાવ્યો.
મને છે ને ખાખરા ઓછા ભાવે છે, પણ મને તે પીઝા ઓછા ભાવે છે, તોય મને પીઝા ખાખરા ભાવ્યા અને આ ખાખરા ભાવ્યા. બે ખાખરા બહુ મજા આવી ને નીરવ?
મસ્ત છે ખાખરા.
આ હોમમેડ જ કોઈકના છે એટલે મને લાગે બહુ એટલે બહુ મસ્ત છે ખાખરા.
તો આજથી આશરે લગભગ દસ દિવસ પછી અમારે જવાનું છે શિમલા મનાલી ફરવા માટે. તો ત્યાં તો બહુ ઠંડી હશે, એટલે ઠંડી માટે અમારે અગાઉથી બધું સ્વેટર ને ટોપાન મોજા ને એવું બધું લઈ આવવાનું છે. તો જાડુ મેં ડિસાઈડ કર્યું છે કે આપણે અમદાવાદમાં છે ને તિબેટિયન માર્કેટ ભરાય છે, તો ત્યાં જઈને બધું એક્સપ્લોર કરીએ. જો પસંદ આવે તો આપણે સ્વેટર, ટોપાન, મોજા ને એવું લેતા આવીએ, હે ને જાડુ?
અને અમે પહેલી વાર શિમલા મનાલી જઈશ, તો તમે જે લોકો ગયેલા હોય એ લોકો કોમેન્ટમાં કહેજો કે અમારે હું વસ્તુ ફરજિયાત લઈ જ જાવી પડે, ઠંડીમાં જાય છે એટલે.
સાચી વાત છે. ફટાફટ કોમેન્ટ કરજો, કારણ કે અમને આઈડિયા કાંઈ નથી કે શું લઈ જાઓ. અમને કોકે કીધું કે થર્મલ લઈ જાઓ, એટલે કે અંદર પેલાનું ઇનર વેર લઈ જાઓ, પછી સ્વેટર લઈ જાઓ, મોજા લઈ જાઓ. એમ તમે લોકો જો શિમલા મનાલી ગયેલા હોય તો ફટાફટ કોમેન્ટ કરો કે કઈ કઈ વસ્તુ લઈ જવી જોઈએ. બધી વસ્તુ તમને લાગે કે આ સજેસ્ટ કરવા જેવી કોમેન્ટ કરજો, હે ને જાડુ?
કોમેન્ટ કરી દેજો એટલે અમે એ લઈ આવી, કારણ કે ઠંડીમાં ન રહેવાય. ગરમી હોય ને તો એક જાતે સહન થઈ જાય, પણ ઠંડી તો સહન ન થાય હો.
એટલે તમને લાગે એ બધું કમેન્ટ કરી દો. તો ફટાફટ જઈએ હવે સ્વેટર લેવા. જો ફાઇનલી આપણે છે ને અમદાવાદના ટિબેટિયન માર્કેટમાં પહોંચી ગયા છે. આમાં છે ને તમને જાત જાતની વસ્તુ બધી અમે દેખાડીએ. જો અહીંયા સ્વેટર ને બધી વસ્તુના દુકાનની એટલી મોટી મોટી લાઈનો છે કે અમે કન્ફ્યુઝ થયા છે કે કઈ લાઈનમાં લેવા જઈએ અને કઈ લાઈનમાં જોવા જઈએ. જો દુનિયાભરની વસ્તુ છે ને જાડુ.
અમે છે ને બધી લાઈનમાં આટા મારી લીધા, પણ બધાય સ્વેટર ગમે છે, એટલે અમે ખુદ કન્ફ્યુઝ છીએ કે કઈ ટાઈપનું સ્વેટર અમારે લેવું છે, કારણ કે કઈ અમે આઈડિયા નથી અમારા મનમાં કે કેવું લેવું જ છે અમારે.
જાડુ જો પેલું સ્વેટર ટ્રાય કરે છે અને આ સ્વેટર છે ને આપણે નોર્મલ લંબાઈ હોય ને કે થોડું ઘણું લાંબુ છે. હવે જોઈએ કેવું લાગે છે જાડુને. જાડુ એ જો બીજું સ્વેટર ટ્રાય કર્યું છે, પણ આ સ્વેટર થોડું ઘણું ફિટ લાગે. તને ગમ્યું કે નહીં?
ગમ્યું. હવે તને દેખાય, મને તો અહીંયા કઈ દેખાતું નથી, કાચ નથી, એટલે તું કે કેવું લઈ.
નહીં નહીં, સ્વેટર તો જોવામાં જ મસ્ત લાગે. મને લાગે થોડુંક ટાઈટ હોય એવું લાગે છે ને.
હમ થોડુંક ટાઈટ છે.
પ્રોબ્લેમ એ થઈ છે કે બધા છે ને લોંગ જ સ્વેટર છે, જાડુને જોઈએ શોર્ટ સ્વેટર. હે ને જાડુ, શોર્ટ જોઈએ છે ને?
કેમ? હા, કારણ કે જો લોંગ સ્વેટર લઈને તો એ શિમલા મનાલી સિવાય પછી બીજે ક્યાંય કામ ન આવે, એટલે શોર્ટ હોય ને તો આપણે અહીંયા પહેરવા થાય, એટલે મેં તો શોર્ટ લઈએ.
જો આ મસ્ત સ્વેટર છે,
મને તો છે ને આમાંથી કોઈ સ્વેટર હજી નથી મળ્યું મારે જેવું લેવું છે ને એવું. તો જો હવે નીરવ એની માટે જોવાનું શરૂ કરી દીધું. નીરવ, કેવું લાગ્યું?
મસ્ત છે. જોવો તો ખરાનું પ્રોટેક્શન તો જો, ઠંડી અંદર ઘરે જ ને અંદર કરી તો બહાર ન નીકળે.
પણ અહીંયા આ સ્વેટર પહેરી છે ને અંદર એટલી ગરમી થઈ જાય છે ને નીરવ, મેં ટ્રાય કર્યા ને મને એટલી ગરમી થઈ ગઈ ને કે વાત જવા દો. અને આમ જો આ સ્વેટર બહુ મસ્ત છે, આમાં કલર બીજો હોય ને તો નીરવને હું તો કહું છું કે આવા લઈ લે નીરવ.
ના ના મસ્ત છે, જોઈએ હાલો હવે.
હમ તમે વેરાયટી ખાલી જો, એટલું કન્ફ્યુઝન થાય છે ને, આવી પાંચ લાઈનો છે, એક લાઈન નથી. તો નીરવને ડખા એ થાય છે કે નાની સાઈઝ લઈને તો એને બહુ ફિટ પડે છે અને મોટી સાઈઝ લઈને તો બહુ ઘોઘો મોઘો થાય છે. તો જો આ નાની સાઈઝ પહેરી છે અને નીરવને છે ને વાઇબ્રન્ટ કલર લેવા છે, લાઈક રેડ ને એ ટાઈપ, પણ એ ટાઈપમાં એનામાં એટલા બધા ઓપ્શન નથી, હેને નીરવ?
ભેગું નથી થતું ટૂંકમાં. મારે તો જો ફરમાનું ભેગું નથી થતું, એટલે જાડુ હોય એના સ્વેટર જોવાનું ચાલુ કરી દીધા છે. હવે જોવું, મને તો પસંદ આવશે એટલે લઈશ, નકર જાડુનો તો ફાઇનલ થઈ જાય. જાડુને તો ઘણાય ગમે છે ને જાડુ.
મને તો ઘણા એક આગળ પેલું જોયું હતું ને એ ગમી ગયું છે, પણ એમાં કલર નહોતો મારે જે લેવો હતો ને એ બહુ લાઇટ કલર લઉં તો મને એવું થાય છે કે મેલા બહુ થઈ જાય, એટલે થોડોક ડાર્ક કલર લેવો.
જાડુ એ એની હાટું તો છે ને સ્વેટર લઈ લીધું છે, પણ મારે ભેગું થતું નથી જાડુ. હવે જોઈએ લઉં કે ન લઉં.
તો કહું છું કે અહીંયાથી લઈ લે, કારણ કે અહીંયા બહુ બધી વેરાયટી છે અને નાના છોકરાની વેરાયટી એટલી બધી છે ને, પણ હાવ નાના ટીચકુના જેવડા છોકરા માટે છે ને આપણે જે સેટ લીધો છે ને એના જેવો જ છે, બીજું કાંઈ નથી. હું ક્યારની એના માટે કાંઈક ગોતું પણ મળતું નથી.
હવે મારે એવું થાય છે, લાંબુ લઉં તો બહુ લાંબુ થઈ જાય છે, જાડું લો તો બહુ જાડું થાય છે, પતલું લો તો બહુ પતલું થાય છે. મારી ફિટિંગનું મળતું નથી. હવે ફરમાં જોઈએ, મળે તો ઠીક છે.
તો ફાઇનલી નીરવે છે ને એનું થોડુંક બજેટ વધાર્યું ને તઈ એને એના સ્વેટર મળ્યા છે ને નીરવ.
બજેટ વધાર્યું નહીં, બજેટ ત્રણ ગણું કરી નાખ્યું ત્યારે આપણે આ ફર્મો લાગ્યો છે અને આ સ્પેશિયલ શિમલા મનાલી માટેના જ છે. જો
એટલે અમારે એવું હતું કે થોડાક ઓલા લઈએ ને તો અહીંયાય ચાલે ને ત્યાંય ચાલે. હવે સ્પેશિયલી શિમલા મનાલી માટેના જ લઈએ છીએ ને બજેટ થોડું નહીં બહુ બધું વધારી દીધું છે, ત્યારે નીરવના માપના વધ્યા છે, પણ કાંઈ નહીં, સારું લાગે એટલે ઘણું નીરવ, હે ને?
ત્રણ ગણા ખર્ચી નાખ્યા પણ લાગવું જોઈએ સારું.
હમ ફાઇનલી બંનેના સ્વેટર લેવાઈ ગયા છે. અને તમને એક ખાસ વાત કહું ને તો અમે જે પહેલી દુકાને સ્વેટર જોયા હતા ને બે, ફાઇનલી છેલ્લે ઈ જ લીધા છે. આખી દુકાન રખડી લીધી પણ છેલ્લે અમને ઈ જ ગમ્યા ને તો ઈ જ પાછા લઈ આવ્યા.
જો ઘરે આવ્યા છે મહેમાન, એટલે મહેમાન હતું જો આઈસ્ક્રીમ લઈને ઘરે જાઉં છું.
તો જો આપણી ઘરે આવી છે ક્રિશા. તાર નાના બાવને લઈ જાઉં તાર ઘરે, પછી તું રાખીશ ને એને, પછી છી કરશે તો કોણ સાફ કરશે એને? બધાય બસ એમ જ કે મમ્મી સાફ કરશે. જો મારા મામાનો છોકરો, મામાની છોકરી, જો મારા ભાભી ને બધા આવ્યા છે ને જો આ મારી ભત્રીજી નાની એવી આવી છે ક્રિશા. ક્રિશા બધાને હાય કહી દે. <laughs> જો કેટલું ક્યુટ બોલે.
જો મહેમાન આવ્યા હતા, એનો ફોન ભૂલી ગયા હતા, એટલે છે ને ફોન દેવા માટે હું ને જાડુ જઈએ છીએ, પણ હારે કોણ આવે? જો ટીચકુ, આ જાડુ એ પરાણે ટીચકુ લીધો છે.
ટીચકુન બિચારાને આટો મારવો હોય. આજ તો છે ને ગરમી જેવું વાતાવરણ છે તો બિચારો હવે ચાર મહિના થઈ ગયો, પણ તોય આ લોકો ક્યાંય લઈ જ નથી જતા, એટલે હવે બતાવવી પડે બહારની દુનિયા એને. લ્યો
ટીચકુને બારની દુનિયા જો એના મામીને જોઈશ, મને ખબર છે. ટીચકુના બાને
એની મામી તો ઘણી જોવે છે, ટીચકુને બતાવીશ મારે.
ટીચકુ કેવો હામો જોયો છે, ડોળા કાઢે છે મારી સામે.
એને હમણાં બહાર એવી મજા આવશે ને જોજો, એને છે ને લોકોમાં બધા સામું જોવું બહુ ગમે છે, પણ અમે એને ક્યાંય બહાર નથી લઈ જતા ને, એટલે મેં કીધું આજ પહેલી વાર થોડોક તો દૂર આટો મરાવી.
જો ટીચકુ છે ને દાદા બાપ અહીંયા પહોંચી ગયો છે ને કાકા જો રમાડે છે. ટીચકુ ને મજા આવી ગઈ છે કારણ કે નવી નવી લાઈટો જોવા મળે છે ને, ઝુમ્મર ને એવું, એટલે જો
ઝુમ્મર ને જો આ જાન ગયો.
અત્યારે ચાલે છે શિયાળો, પણ આજનો દિવસ છે ને ઉનાળા જેવો લાગે છે. બોલો, આજે સવારથી છે ને તાપમાન લગભગ ત્રીસ આજુબાજુ હતું, ત્રીસ બત્રીસ ડિગ્રી આપણે ઉનાળાનો જેવો દિવસ હોય ને એવો હતો. અને મેં કીધું રાતે કદાચ ઠંડુ થઈ જાય શિયાળામાં, પણ રાતે અત્યારે ગરમી થાય. બોલો, અત્યારે બે ઉપર પંખો નહીં, ત્રણ ચાર કે પાંચ ઉપર પંખો રાખવો પડે ને એવો હાલ છે.
તો અત્યારે વાગ્યા છે સવા સાત અને જો હજી અમે છે ને હાંડવો બનાવવાનું વિચારતા હતા, પણ પછી હાંડવો બનાવવાનું કર્યું કેન્સલ અને નક્કી કર્યું છે કે સેવ ટમેટાનું શાક, ખીચડી અને ભાખરી બનાવવાની છે. જો ટમેટા સુધારાઈ ગયા છે તો આપણે પહેલા સેવ ટમેટાનું શાક વઘારી નાખશું, પછી ખીચડી કરી નાખશું, પછી લોટ બાંધશું, પછી ભાખરી કરી નાખશું. તો જો તો આપણું શાકય બની ગયું છે. ગારિયાધારની સેવ પડી હતી ને મોટી, એનાથી બનાવ્યું છે. જો આપણું છે ને ખીચડી આપણે ઉકળવા માટે મૂકી દીધું છે, ધીમા ગેસે ચડે છે. જો તો જો આપણે બે થી ત્રણ ભાખરીનો લોટ બાંધવાનો છે, કારણ કે એમાં એવું છે કે સેવ ટમેટાનું શાક કરે છે ને બધાને મોસ્ટ ઓફ ખીચડી જ ખાવી છે, તો બે થી ત્રણ ભાખરી થોડીક આપણે કરી નાખશું. અને મને છે ને ખીચડી આરે બટેકાનું શાક કાં તો છે ને સેવ ટમેટાનું શાક હોય ને તો બહુ એટલે બહુ ભાવે. હવે પહેલા તો છે ને હું આપણે અથાણાનો જે રસો આવતો ને એની આરે ખીચડી ખાતી, એટલો મસ્ત ટેસ્ટ આવે ને. તો કોને કોને મારી જેમ બટેકા કે સેવ ટમેટાનું શાક આરે ખીચડી ભાવે છે કોમેન્ટમાં કહેજો. તો ભવ્યા જો હરિદ્વારથી આ રીતનો ટોપો લાવ્યો, જો ઉપરથી છે ને એના બે બગલાના કાન છે ને ઊંચા થાય કરતો ભવ્યા. જો અહીંયા એના બટન આપેલા છે એટલે અહીંયાથી જો આ રીતે ઊંચા થાય છે, મસ્ત નો છે. ટીચકુન દઈ દે, આ દઈ દેવો ટીચકુને. ભવ્યા કે પરાણની હા પાડવી પડે છે, એને દેવું નથી. તો જો આપણા ઘરે શ્લોક રમવા આવ્યો છે. શ્લોક, તને ઠંડી નથી ફાતી અત્યારે? હે, તારે હુડી ક્યારે પહેરવાની છે? આગળ એ કે અત્યારે નથી પહેરવાની, કે જમીન પછી પહેરવાની છે ને? કારણ કે શ્લોકને છે ને ઠંડી જમીન પછી વાય છે. હે, જમીન પછી જવો શ્લોકને હુડી પહેરવાની છે, કારણ કે જેમાં પછી ઠંડી વાય છે. તો જોવો બધા જમવા બેસી ગયા છે અને આપણે લીધું છે ખીચડી, પાપડ અને શાક.
તો આજનો દિવસ એ ઓલમોસ્ટ પૂરો થઈ ગયો છે અને જાડુને હું સવારમાં સ્વેટર લેવા ગયા હતા. તમને ઘણાને એવું થતું હશે કે સ્વેટર તમે લીધા છે પણ બતાવ્યા નહીં, તો એ સ્વેટર છે ને હવે તમને ડાયરેક્ટ શિમલા મનાલીની ટૂર છે ને એમાં જ જોવા મળશે.
અને નીરવ એટલું મોંઘું સ્વેટર લીધું છે ને તો પપ્પાએ એવું કીધું કે આટલું બધું મોંઘું નીરવ તે સ્વેટર લીધું છે, બોલો. એટલે મારું સસ્તું થઈ ગયું એની વાતમાં.
એમાં એવું છે કે મેં તમને વિડીયોમાં કીધું હતું ને ત્રણ ગણું, તો ત્રણ ગણું તો આપણે નથી લીધું, બે ગણું જ ખાલી મોંઘું લીધું હતું. પણ ઘરે થોડો ઘણો શોખ થઈ ગયો, તો શિમલા મનાલીની ટૂર છે ને એમાં તમને જોવા મળશે. અને જાડુ, આપણે આ લોકોને કીધું છે ને કે રોજ અમે છે ને તમારી કોમેન્ટના આન્સર પણ ટ્રાય કરશું, તો આજની હાઇલાઇટ કઈ કોમેન્ટ છે એ તું જણાવી દે.
તો આજની બધી કોમેન્ટો મસ્ત છે, પણ સૌથી બેસ્ટ જે કોમેન્ટ છે ને એ છે કે એક જણાએ લખ્યું છે કે મારા દાદી છે ને છેલ્લા પચીસ વર્ષથી નથી હસ્યા, પણ તમારા વિડીયો જોઈને ખૂબ હસી પડ્યા, તો હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તો આભાર તો અમે તમારો માની છીએ કે તમે આટલો પ્રેમ આપો છો ને એ જ બહુ છે. તો તમને બધાને thank you so much કે તમે લોકો આટલો બધો પ્રેમ આપો છો અમને.
અને તમે લોકો કહો છો ને કે તમે આ કામ કરવા માટે પ્રેરિત શું કરે છે, અમારું આ કામ કરવા માટે પ્રેરિત છે ને તમે લોકો જ છો કે તમે લોકો આટલો બધો સપોર્ટ કરો છો ને આવી આવી સુંદર સુંદર કોમેન્ટ કરો છો, એના માટે જ અમે જો ડેઈલી વ્લોગિંગ કરીએ છીએ. જાડુ, નેક્સ્ટ કોમેન્ટ કહી દે.
એમાં એવું લખ્યું છે કે મારી બેને પાર્સલ મોકલ્યું છે ને તો બધાએ એની પોતપોતાની બહેનોને કીધું છે કે વાહ, આવી સિસ્ટર છે ને ભગવાન બધાને આપે. એ વાત સાચી છે, આવી બેન બધા પાસે એક તો હોવી જ જોઈએ, જે આપણે ફોન કરીને કહીને તો વસ્તુ મોકલી દે.
સાચી વાત છે. અને કોઈ બીને છે ને બ્રધર હોય કે સિસ્ટર હોય તો એને એક ફાયદો છે કે ચલો પાર્સલ તો સમજે મોકલે જ, પણ એક તો છે ને સુખ દુઃખમાં તમે ભાગીદાર થાવ. હું કેવું જાડુ?
ઈ વાત મેન છે. આ પાર્સલની તો બધી મજાકની વાત છે, પણ સુખ દુઃખમાં કોક તમારી સાથે ઊભું હોય, તમને ખબર છે કે ગમે ત્યારે મારે એવી કઈક ઘડી આવે કે એવી સિચ્યુએશન આવે ને તો કોઈક એક જણું તો છે જેને હું બધું ઠાલવી શકું, એની પાસે એને દુઃખ શેર કરી શકું નહીં, આપણા દુઃખમાં છે ને રિયલમાં ભાગીદાર બને. બાકીની અત્યારની દુનિયામાં તો હું બધા ઉપર છેલ્લા તો ભાગીદાર બને, પણ અંદરથી તો કોઈ સારું ન ઈચ્છતું હોય. પણ ભાઈ બહેન ને મમ્મી પપ્પાની એક એવા છે ને કે તમારું કાંઈ મી સારું જ ઈચ્છતા હોય.
નેક્સ્ટ કોમેન્ટ કઈ છે એ કહી દે તું.
તો એક કેનિયાથી છે ને આપણા બહુ મોટા ફેન છે ને, એ કહે છે કે અમે તમારો ડેલી વ્લોગ જોઈ છે, ડેલી કોમેન્ટ હોય ને તો મેં કીધું આજે એમની કોમેન્ટ લઈ લઈએ. અને એ લોકોને છે ને આપણા કરતા અઢી કલાકનો ડિફરન્સ છે ને એવું બધું એમણે લખ્યું છે. તો thank you so much, આવી જ રીતે અમારા વ્લોગ જોતા રહેજો અને પ્રેમ આપતા રહેજો.
ઓહો, કેન્યાથી કોમેન્ટ કરી છે. ઓહો, અને ઘણા લોકો આપણે છે ને ફોરેનથી આપણા વિડીયોઝ જોતા હોય તો એ બધા લોકોને અમે દિલથી છે ને thank you કહીએ કે તમારો જે ત્યાંનું શેડ્યુલ ટાઈટ હોય એમાંથી અમારા વ્લોગ માટે તમે સમય કાઢો છો, તો તમારા માટે હજી ઘણું ખરું નવું નવું લેતા આવીશું. બાકી ઇન્ડિયાથી તો બધી પબ્લિક આપણી જોવે છે, મોજે મોજ વાળી, એને જાડુ.
હા, અને એક હવે નેક્સ્ટ કોમેન્ટ એ છે કે પાયલબેન ગોલ્ડ ગોલ્ડ કરતા પણ એ પહેરતા તો છે જ નહીં, કોઈના મેરેજમાં પણ જાય તો પણ એ ઇમિટેશનની જ વસ્તુ પહેરે છે, તો આવું કેમ? પ્લીઝ રિપ્લાય દેજો.
એક મિનિટ, ગોલ ગોલ?
Gold gold
અચ્છા, હું સમજો કે ગોળ ગોળ, મેં કીધું.
<laughs> gold.
ટૂંકમાં Comment તો એવી છે કે તમે ગોલ્ડ ગોલ્ડ કરો છો આખો દિવસ, પણ ગોલ્ડ કેમ પહેરતા નથી, ઇમિટેશનની વસ્તુ કેમ પહેરો, એની પાછળનું શું રીઝન છે મેડમ, કહી દો.
તો એમાં એવું છે કે ગામડે કે એ રીતે કોઈક દૂરવાળાના લગ્નમાં, ફ્રેન્ડમાં કે એના લગ્નમાં જઈને ત્યારે હું કોઈ દિવસ સોનાની વસ્તુ નથી પહેરતી, કારણ કે ત્યાં એક તો મારા રહેવાના ઠેકાણા ન હોય તો સોનાની વસ્તુ ક્યાં હું રાખું? મારા સાસુ કે એ લોકો સાથે હોય ને તો આપણે સોનાની વસ્તુ પહેરી, કારણ કે તો છે ને એ હાચવી છે, મારે હાચવવાની કાંઈ તેવડ નથી, એટલે હું હું સોનાની વસ્તુ પહેરતી જ નથી.
અને બીજું રીઝન મારા ખ્યાલથી એ જાડું હોઈ શકે, કારણ કે તું હવે છે ને અલગ અલગ જાતની ચોલી પહેરશો તો એની યાર જે સેટ હોય ને તો એ દર વખતે તું ડિફરન્ટ ટ્રાય કરશો તો ડિફરન્ટ ગોલ્ડની વસ્તુ તો ન પહેરી શકે, એટલે મને લાગે ઇમિટેશન નતું પહેરતો હશે.
અને બીજું મેન વાત એ જ છે કે ઘરમાં કાંઈ ઘરેણા હાજર ન હોય તો ક્યાંક પ્રસંગમાં જવું હોય ને તો કોણ લેવા લોકરમાંથી જાય પછી પાછા લાવે, એના કરતા આપણે એમ કંઈક ઇમિટેશનની વસ્તુ પહેરી લે એટલે ખોવાઈ જાય ને તોય કાંઈ વાંધો નહીં. સોનાની વસ્તુ પહેરતા મને તો છે ને હાચુકલા બહુ બીક લાગે.
ક્યારેક ટૂંકમાં નજીકના પ્રસંગો છે ને તો તમને જાડુ છે ને સોનાના ઘરેણા સાથે જોવા મળશે, હે ને?
હા, બહુ એટલે બહુ નજીકના પ્રસંગ હશે ને ત્યારે જો.
તો I hope કે તમને છે ને અમારા કોમેન્ટના આન્સર ગમ્યા હશે. તો સારી સારી કોમેન્ટ ફટાફટ કરી દો જે તમે નેક્સ્ટ વિડીયોમાં એના આન્સર સાંભળવા માંગતા હોય. તો I hope કે તમને છે ને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો હશે અને અમે આખો દિવસ તમે તો સ્વેટર કાઢોમાં લગાડી દીધા છે. તો વિડીયો ગમ્યો હોય તો કોરા જાડુ તું કહી દે ફટાફટ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, જેથી છે ને અમે નેક્સ્ટ વિડીયોમાં છે ને તમને એના જવાબ આપી શકીએ. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરી દેજો, યુટ્યુબમાં જતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી Bye bye.
Bye bye.